તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર શંકરનગરી તથા ઋણ તલાવ વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં પાણી ભરાયા. 25 વર્ષથી રહેતી જનતાએ પાણીનો નિકાલ ન થતાં આક્રોશ વ્યક્ત કર્યો છે. જંબુસર પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, નગરપાલિકા સ્ટાફ તેમજ રેલવેના માણસોએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. વર્ષો જૂનો પાણીનો કાંસ પુરાણ થતાં સમસ્યા ઊભી થઈ હતી. રેલવેની કામગીરી ચાલુ થતાં વરસાદી કાંસ પુરાયા હતા. પાછલા કેટલાક દિવસથી વિસ્તારમાં પાણી ભરાયા છે. પાણી દુર્ગંધ મારતું હોવાથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત સતાવી રહી છે. સ્થાનિક ધારાસભ્યને સમસ્યાની રજૂઆત કરતા ધારાસભ્યએ લાગતા વળગતા અધિકારીઓને સ્થળ ઉપર મોકલ્યા હતા. જંબુસર પ્રાંત અધિકારીએ સમસ્યાનો 2 દિવસમાં નિકાલ કરવા સૂચના આપી છે. સોસાયટીના રહીશો હવે માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
તો ચૂપચાપ મારી વાત સાંભળો. પહેલા પેલું કરાવીએ છીએ, પછી આ કરાવીએ, બરાબર? રેલવે વાળાને કીધું છે, એના આવી આવી એના છે ને આમે મશીનો પાછા જતા રહ્યા છે, તો મેં એને કીધું છે કે 2 દિવસ ના લાવે, પહેલા આ કામ કરી લઈએ, પછી આ તમે કરવા દેજો, ફરી મગજમારી નહીં કરે. બીજું કે નાના છોકરાઓ જઈ શકે, ટુ વ્હીલર જઈ શકે, તમારા બાઇક ને સ્કૂટર જઈ શકે, એટલા માટેનું અહીંયા પાણી નાળાની ઉપરનું એક નગરપાલિકાને થતું હોય ભૂંગળું નાખીને એને વ્યવસ્થિત કરે.
પાણી જો ભરાય ને એટલે પૂરી દેવાનું.
અને બીજું કે પેલા ભૂંગળા નહીં નાખતા કે સપાટી નીચી ને ભૂંગળા ઊંચા.
તમારે એવું કેવું છે કે શંકરનગરી વાળા પાણી.